જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી, સહ સંશોધક નૈનાબેન આર વિઠલાણી. હું જુનાગઢથી સમીરભાઈ ભીમાણી અને મમતાબેન ભીમાણી. અમારા સેન્ટર ચાલે છે જુનાગઢ વિતરણ કેન્દ્ર, રાજકોટ વિતરણ કેન્દ્ર અને keshod વિતરણ કેન્દ્ર. હવે મિત્રો, આજે આપણે અમૃત પુષ્પ બનાવી રહ્યા છીએ. આપણું આ લાઈવ અમૃત પુષ્પ બને છે, તમે જોઈ શકો છો. એકદમ જે દિનેશભાઈ વિઠલાણી કહેતા એવું બ્રાઉન કલરનું અમૃત પુષ્પ આપણે બનાવી રહ્યા છીએ. આને બનતા ચોવીસ કલાક થાય છે. આ અત્યારે ઉકળે છે, પછી આ બંધ કરશું આપણે, પછી આને ઠારવામાં આવશે, ઠંડુ થાય પછી મોટા શીશા ભરી અને એને ફ્રીજમાં સ્ટોર કરવામાં આવશે. એમાંથી આપણે આવી અમૃત પુષ્પની નાની નાની બોટલ ભરશું અને આ બોટલને આપણે કોલ્ડમાં જ રાખવાની હોય છે. હવે આ બોટલ જ્યારે પેશન્ટ અહીંથી લઈ જાય છે એને પણ બરફમાં જ લઈ જવાની હોય છે. એટલે કે દાખલા તરીકે કોઈ પણ સેન્ટરમાંથી લઈ જાય તો એને ઘર સુધી ઠંડી જ લઈ જવાની હોય છે અને ઘરે પણ ફ્રીજમાં જ રાખવાની હોય છે. હવે ઘરે જઈને શું કરવાનું હોય છે કે મધ છે સાથે, આ બોટલનું ઢાંકણું ખોલી આ બૂચ કાઢી આ અમૃત પુષ્પની અંદર આપણે મધ નાખવાનું હોય છે. અહીંયા સુધી મધ ભરશું, બૂચને બંધ કરી બોટલને એકસો વાર હલાવવાની હોય છે એટલે એકદમ મિક્સ થઈ જાય. પછી આમાં સુઈઓ અથવા ખીલ્લીથી મોટો હોલ કરી અને ઢાંકણું બંધ કરી અને બોટલને આપણે ફ્રીજમાં જ રાખવાની હોય છે. હવે આ દર્દીને પીવાની ક્યારે હોય છે કે રાત્રે જ્યારે દર્દીને સુવાનો ટાઈમ થાય કે હવે સૂઈ જવું છે, પછી દસ વાગે સુવે કે અગિયાર વાગે સુવે, ત્યારે બોટલને ફ્રીજમાંથી કાઢી પાછું ઢાંકણું ખોલી અને એકદમ પાછું મિક્સ કરી ચાલીસ પચાસ વાર મિક્સ કરી અને આમાં અહીંથી જે તમને કહેવામાં આવ્યો હોય કે આટલા ટીપા પીવાના છે એટલા ટીપા જ દર્દીએ પીવાના હોય છે. પણ અમૃત પુષ્પથી ફાયદો ક્યારે થશે કે જે અહીંથી તમને પરેજી કહેવામાં આવી હોય એ પરેજી ચુસ્ત કરશે પેશન્ટ તો જ આનો ફાયદો થશે. પરેજી નહીં કરે તો પાણીની માફક પચી જશે, નુકસાન કાંઈ નહીં કરે. હવે પરેજીમાં શું છે કે દૂધમાંથી બનતી તમામ વસ્તુ, દૂધ, દહીં, છાશ, ઘી, તમામ પ્રકારની ખટાશ, લીંબુ, ટમેટું, ખટાશવાળા બધા ફ્રૂટ, આથાવાળી વસ્તુ, મેંદાની વસ્તુ અને નોનવેજ, આ બધું પેશન્ટને બંધ કરવું પડશે. ચા પીતા હોય તો સવારે એકવાર ચા પી શકશે, પછી આખા દિવસમાં નહીં. હવે ઘણા એમ પૂછે છે કે હવે અમારે દવા ચાલુ હોય એ ચાલુ રાખવાની. હવે તમે મેડિકલની દવા આની સાથે કોઈ પણ ડૉક્ટર સાહેબે લખી દીધેલી દવા હોય એ તમે અમૃત પુષ્પ સાથે લઈ શકો છો. હવે અમૃત પુષ્પ કયા કયા રોગમાં કામ કરે છે? અમૃત પુષ્પ ડાયાબિટીસ છે, કેન્સર છે, સાંધાના દુખાવા છે, ચામડીના રોગ છે, પથરી છે, ગેસ છે, કબજિયાત છે, એસિડિટી છે, વેરિકોજ વેન છે, સાયટિકા છે, આ તમામ રોગમાં લાગુ પડે છે અમૃત પુષ્પ. પણ પરેજી કરશો તો લાગુ પડશે. હવે એક આપણે બીજું બનાવીએ છીએ પર્વતરાઈનું તેલ. આ જે કોઈ પેશન્ટ છે, સાંધાના દુખાવાવાળા પેશન્ટ છે કે જેમને ગોઠણના દુખાવા છે, ઘૂંટીના દુખાવા છે, સાયટિકા છે, કમરનો દુખાવો છે, પેરેલિસિસની તકલીફ છે, એવા પેશન્ટને અમૃત પુષ્પ મધ સાથે પર્વતરાઈનું તેલ આપવામાં આવે છે. આનો ઉપયોગ ફરજિયાત કરવો પડે છે તો જ એમાં રાહત મળે છે.
પછી આપણે એક બનાવીએ છીએ ડાયાબિટીસ ટુ, કે જેમને હાઈ ડાયાબિટીસ રહેતી હોય, કે જેમને એકસો સિત્તેર ઉપર ડાયાબિટીસ રહેતી હોય, એકસો સિત્તેર છે, બસો છે, અઢીસો છે, કે ઇન્સ્યુલન્સ લેતા હોય, એમને અમૃત પુષ્પ સાથે ડાયાબિટીસનો ઉપયોગ કરવાનો હોય છે, તો જ અમૃત પુષ્પ અને ડાયાબિટીસથી એમાં ફાયદો થાય છે. બરાબર છે. હવે આપણે આ અમૃત પુષ્પની અંદર શું શું નાખીએ છીએ એ કોઈને જાણવું હોય તો આપણે અમારું એક પેજ છે, ફેસબુકની અંદર છે, ઇન્સ્ટાગ્રામની અંદર છે અને યુટ્યુબની અંદર છે. અમૃત પુષ્પ જુનાગઢ અને કેશોદ કરીને અમારું આખું પેજ છે, એમની અંદર તમામ માહિતી આપેલી છે, તો એ તમે જોઈ શકો છો. અને તમામ પેશન્ટોના જે રિવ્યૂ મૂકેલા છે કે રિપીટ પેશન્ટ આવેલા છે એ પણ એ જ પેજમાં મૂકેલા છે. આ બધી અમૃત પુષ્પની માહિતી છે. જય દ્વારકાધીશ.